સૌને મારા જય માતાજી. હું Harshaba Jadeja, ex chairperson, District Education Committee, Jamnagar. અ, આજ આવતીકાલે ધ્રોલ અને આજુબાજુના વિસ્તારોમાં જ્યારે મહિલા રેલીનું આયોજન કર્યું છે, ત્યારે આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે જ્યારે મહિલાઓના, રાજપૂત મહિલાઓના માન, મર્યાદા અને ગરિમાને ઠેસ પહોંચે એવું આપત્તિજનક નિવેદન જ્યારે રૂપાલા સાહેબે કર્યું છે, ત્યારે એના પ્રત્યે સર્વ સમાજની સાથે આપણે પણ સૂર મિલાવીએ અને એનો વિરોધ પ્રદર્શિત કરવા માટે એકત્ર થવાનું છે. સ્થળ ઉમિયાજી પાર્ટી પ્લોટ ને બપોરે ત્રણ ને ત્રીસ કલાકે. તો આપ સૌને મારી આગ્રહભરી નમ્ર નિવેદન છે કે આપ સૌ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ સમાજની સાથે આપણે અ, પણ સાથ પુરાવીએ અને આપણો વિરોધ છે એ પ્રદર્શિત કરવા માટે ઉપસ્થિત રહીએ. હું પણ ઉપસ્થિત રહેવાની છું. તો આપ સૌને મારી આગ્રહભરી વિનંતી છે કે આપ સૌ બહોળી સંખ્યામાં સમય કાઢીને, સમાજ માટે સમય ફાળવીને અવશ્ય ઉપસ્થિત રહેશો. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતામ, નમસ્તસ્યે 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 નમો નમો. જ્યારે નારી શક્તિ, ક્ષત્રિય નારી શક્તિ ઉપર, રાજપૂતાણીના અસ્મિતા ઉપર, એના સંસ્કાર, એના માન મર્યાદા અને ગરિમા ઉપર જ્યારે આ વાત થતી હોય, ત્યારે સૌ કોઈએ જાગૃત થવું જોઈએ અને સમય આવે બોલવું પણ જોઈએ અને બહાર પણ નીકળવું જોઈએ. તો આપ સૌ મારા આ આગ્રહભરી વિનંતીને માન આપીને અવશ્ય ઉપસ્થિત રહેશો. ફરીથી ઉમિયાજી પાર્ટી પ્લોટ સ્થળ અને સમય રહેશે બપોરના ત્રણ ત્રીસ કલાક. જય માતાજી.
બહુ સરસ.